જય માતાજી મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણે ચેનલમાં. આજે વાત કરીશું કે જે પણ ખેડૂતોને હજી પાક નુકસાનના જે સહાય છે એ ખેડૂતોના ખાતામાં નથી જમા થઈ અને ઘણા ખેડૂતોને એવું પણ થયું છે કે 44,000 રૂપિયા જે 2 હેક્ટરે મળવા જોઈએ એ પૂરા નથી મળ્યા, એની જગ્યાએ અડધા જ મળ્યા છે, એટલે કે 10,000 કે 8,000 રૂપિયા મળ્યા હોય તો એમને શું કરવાનું છે એના માટે વિડીયો છે. તો વિડીયો પૂરો જોજો અને વિડીયોની અંદર આવી ગયા હો તો વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. આવા અવનવા વિડીયો આપણી ચેનલ પર મળતા રહેશે. પહેલા નંબરમાં વાત કરીએ કે જે ખેડૂતોને આવું થયું છે એમને શું કરવાનું છે. તો પહેલા ખેડૂતોની વાત કરીએ કે એમને એક રૂપિયો પણ એમના ખાતામાં નથી આવ્યો તો એમને એક કામ કરવાનું છે, જે આધાર સીડિંગ આવે છે એ કરી લેવાનું છે. આધાર સીડિંગ એટલે કે તમારું જે આધાર કાર્ડ છે એ બેંક પાસબુક સાથે લોગ, એટલે કે જે આધાર સીડિંગ એટલે કે તમારું જે બેંક પાસબુક છે એની સાથે આધાર કાર્ડ લિંક હોવું જોઈએ. એટલે કે આધાર કાર્ડ જે બેંક પાસબુક સાથે લિંક હશે એમાં જે પૈસા આવશે એ તમારા મોબાઈલની અંદર મેસેજ આવશે અને તમને ખબર પડશે. એના માટે આધાર સીડિંગ કરાવવું પડશે અને આધાર સીડિંગ નહીં હોય તો ખેડૂતોને પૈસા પણ નથી મળતા, ઘણીવાર એવું થાય છે. તો આવી રીતે તમે જો આધાર સીડિંગ કરાયેલો હશે તો તમારા પૈસા એકદમ શાંતિથી તમારે જે પણ ખાતું હશે એમાં આવી જશે. અને જો તમારા ખેડૂતો હજી 8,000 રૂપિયા આવ્યા હોય, 10,000 રૂપિયા આવ્યા હોય અને જે 2 હેક્ટરે 44,000 રૂપિયા મળવાના હતા એ નથી મળ્યા તો તમારે શું કરવાનું છે એના માટે વાત કરીએ તો જે પણ ખેડૂતોને આવું થયું હોય તો એમને કોઈ પણ જાતની ચિંતા કે કોઈ પણ જાતનું ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે સરકારે જ આ કર્યું છે. સરકારે એવો નિર્ણય લીધો છે કે બે બે હપ્તાની અંદર જે ખેડૂતોના પૈસા આપવામાં આવશે, એટલે કે જે સીધા 44,000 રૂપિયા છે એના 2 હપ્તા કે 3 હપ્તા કરી દેશે, સરકારે નિયમ કર્યો છે. એટલે કે હાલ 10,000 રૂપિયા આવ્યા છે, પછીના જે બાકીના હશે પૈસા એ તમારા 15 દિવસ કે મહિનો જે પણ હશે એ તારીખ જ્યારે પણ સરકારને યોગ્ય લાગશે ત્યારે તમારા ખાતામાં મળી જશે. અને સૌપ્રથમ જે 8,000 રૂપિયા નાખ્યા છે એ ભલે નાખ્યા, પણ હવે તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે જે 44,000 2 હેક્ટરે મળશે એ તમને મળી જ જશે, તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. તો હવે આજના વિડીયોમાં આટલું જ. હવે મળીશું એક નવા વિડીયોની સાથે. જય માતા.